આ રિષિ જેવો હતો તો એ સમોસા ખાવા ગયો. ભાઈ પાસેથી સમોસા લઈને ખુરશીએ બેસી ગયો અને સમોસા ઉપરનું કાઢી નાખ્યું, બટેટા બટેટા ખાઈ ગયો. તો સમોસાના ભાઈ ઓલા અચરજમાં પડી ગયા. એને પૂછ્યું, તું કેમ અંદર અંદરનો માલ ખાઈ જશો? તો ઓલા રિષિ જેવો છોકરો હતો ને, એ કે કે મને ડોક્ટરે બહારનું ખાવાની મનાઈ કરી છે એટલે બધી અંદરનો માલ માલ ખાઈ ગયો. પછી ટીચરે છોકરાને પૂછ્યું કે આપણે બધાના બ્લડ ગ્રુપ કેમ જુદા જુદા હોય છે? તો
एक दिन पति अपनी बालकनी में जाकर गीत गा रहा था कि पंछी बनूं उड़ के फिर मस्त गगन में। तो पत्नी रसोई घर में से बोली कि अ, पंछी तुम घर में ही बनो, क्योंकि सामने वाली पड़ोसन अभी घर पर नहीं है।
એકવાર એને એની ગર્લફ્રેન્ડ ને એના બોયફ્રેન્ડ ને મમ્મી પાસે મળવા લઈ ગયો. તો પછી બીજે દિવસે એને બે ભેગા થયા, તો એ ગર્લફ્રેન્ડ બોલે કે મારી મમ્મીને તો તું બહુ ગમ્યો. તો ઓલો બોયફ્રેન્ડ આમ થોડીક વાર આમ ચકરા ચડી ગયો અને કીધું, હું તાર મમ્મી હારે લગ્ન નહીં કરું, હું તારી હારે જ કરી હો.
પત્ની કહે, પેલો જોક્સ, પત્ની કહે, હું હું ભાખરી કરું છું, જલ્દી ઉઠો. પતિ કહે, હું ક્યાં તાવડી ઉપર સૂતો છું, ભાખરી કરને. બીજો જોક્સ.
રહેતો પછી અહીં ગામડે આવ્યો ને તો એની મમ્મી એમ કે હાય મધર, તો એની મમ્મી શું કહે કે મને મગર મગર કહે છે અને.
એકવાર એક બાળક છે ને હું કાંઈ એક વેફર ખાતું હતું, તો એના પપ્પા આવીને બોલ્યા કે કે ગીલું ઈ તો ખવાય, કે ગીલું કોને કોને ખવાય. એ છોકરાને પેન્ટ કાઢીને ખાવા માંડ્યો. લીલા કરી.